Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના ખેડૂતો ઉપર પારાવાર મુશ્કેલી આવી રહી છે. ચાલુ વર્ષ દરમિયાન ઉનાળુ બાજરીમાં 50%થી લઈ 60% જેટલું ઓછું ઉત્પાદન મળી રહ્યું છે. આ વર્ષે ઉનાળામાં પડેલી ખતરનાક ગરમી સાથે પાણીના સંકટને લઈ ખેડૂતોને બાજરીના પાકમાં આર્થિક નુકસાન થયું છે. ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા સાથે જે ગામોમાં બોરવેલમાં પાણી આવી રહ્યું છે, ગામોના ખેડૂતોએ ઉનાળા ઋતુ દરમિયાન દર વર્ષની જેમ આ વર્ષે પણ બાજરીના પાકનું વાવેતર કર્યું હતું. જો કે આ વખતે ગરમીનો પ્રકોપ વધ્યો હતો, સાથે ભૂગર્ભમાંથી પાણી ઓછું મળતા બાજરીના પાકની પિયત થયું નથી. સાથે સાથે બાજરીના પાકમાં ઈયળ જેવી જીવાત પણ પડી હતી. આ તમામ સમસ્યા સાથે જ્યારે ખેડૂતોએ બાજરીના પાકનું ઉત્પાદન મેળવ્યું છે, ત્યારે બાજરીના ઉત્પાદનમાં વ્યાપક ઘટાડો નોંધાયો છે, જેના કારણે જે ખેડૂતો 10 બોરીની આશા રાખી બેઠા હતા એ ખેડૂતોને માત્ર 4 કે 5 બોરીની આવક થઈ છે. ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાં બાજરીનું ઉત્પાદન ઘટ્યું છે.
આ વખતે બાજરીનું ઉત્પાદન તો જે પહેલાં કરતી 70% ઓછું હોય. જે પહેલાં જે બાજરી થતી એનું 70% ઓછું હોય. અને બીજું બી એક બીજા બે ત્રણ કારણો છે કે આ વખતે પાણીની બી અછત છે. જે ધાનેરા તાલુકાની અંદર અત્યારે પાણી 800થી 900 ફૂટે હોય, બરાબર. બીજી અછત છે કે ઈયળ પડી ગઈ હતી, બાજરીની અંદર ઈયળ પડી ગઈ હતી. અને તમે જોઈ શકો છો આજ જે બાજરી એ આ પહેલાં સાહેબ મારા આ જ ખેતરમાંથી 70-80 બોરી થતી હતી અને હાલમાં સાહેબ મારા તો કમસે કમ આ બાજરી 4થી 5 બોરી બી થશે, 4થી 5 બોરી થશે. એટલી અછત અત્યારે ધાનેરા તાલુકામાં. મેં મુખ્ય કારણ તો પાણી અને આ વખતે ઈયળ પડી એનું બી, અને આ વખતે ગરમી બી ઘણી હતી હોવાથી જે પાણીની અછત હતી અને ગરમી બી ઘણી હતી અને એ સમયે પાણી જે મળવાનું હતું એ ના મળી શક્યું બાજરીની અંદર.
ધાનેરા તાલુકાના જે ગામોમાં પિયત માટે પાણી નથી એ ગામોના ખેડૂતો ચોથા ભાગે ખેતરો રાખી બાજરીનું વાવેતર કર્યું હતું. તેવા શ્રમિક ખેડૂતોને મજૂરી જેટલા પૈસા પણ મળે તેમ નથી. ધાનેરા ગંજ બજારમાં વર્ષો પહેલા બાજરીના પાકની લાખો બોરીની આવક થતી હતી, તે આવક પણ હવે ઘટવા લાગી છે. ધાનેરા તાલુકો પશુપાલન પર નિર્ભર તાલુકો હોવાને કારણે પશુઓને ખોરાક માટે ખેડૂતો બાજરી આપતા હોય છે. જો કે ચાલુ વર્ષ દરમિયાન બાજરીની આવક ઓછી નોંધાતા બજાર સુધી બાજરી આવે તેમ નથી.
બે થેલી બાજરી વાવેલી છે. આમાં બાજરી ઊન વાતાવરણને કારણે, ગરમી પડવાને કારણે પાણી ઓછું છે અથવા ગરમી પડી એના માટે બાજરીનું નુકસાન છે, બરાબર. બાજરી ઊન થાય એમ નથી. પણ આ વખતે ખેડૂતોને મજૂર અમે ચોથા ભાગે વાવીએ છીએ, ભીલ સમાજના છીએ, ખેત મજૂર છીએ. આમાં કોઈ અમને ચોથા ભાગે મળે એમ નથી, અમારું મજૂરી નુકસાન છે.
એટલે કેટલું ધારીથી બોરી કેટલી થશે એમ છે?
બોરી ધારીથી 20થી 25 બોરી, હમણાં 4થી 5 બોરી, 2 બોરી થાય એમ છે.
હા, કેટલું મળશે તમને વળતર એમ?
કોઈ સાહેબ વળતર નથી, આ ખાલી મજૂર માથે છે.
હા, કેટલો સમય તમે મહેનત કરી છે, મજૂરી કરી છે?
મહેનત કરી છે, 4 મહિનાથી બાજરીમાં મહેનત કરીએ છીએ.
હા, શું કારણ થયું આ વખતે નહીં બિલકુલ ઉત્પાદન?
હા. આ વખતે સાહેબ પાણી ઓછું, પછી આ વાતાવરણ ગરમી પડવાના કારણે બાજરીનું નુકસાન છે.
શું નામ તમારું?
મારું નામ રાજુભાઈ ભીલ.
હા.
ધાનેરા તાલુકામાં કુદરતી આપદાની સાથે જળ સંકટે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. પાણીની અછત અને મોંઘા ઘાસચારાના કારણે હવે ખેતી અને પશુપાલનના વ્યવસાય પર પણ અસર થઈ રહી છે.